સુરતના પૂણાગામ સીતાનગર ચોકડી પાસે નશામાં ધૂત થઈ યુવકે હંગામો કર્યો. ત્યાંથી પસાર થતી સિટી બસની આગળ અર્ધનગ્ન થઈ સૂઈ જઈ તમાશો કરતા યુવકને પોલીસ ઉચકી ગઈ હતી. સમગ્ર ઘટનાનો વિડીયો સામે આવ્યો છે. મળતી માહિતી પ્રમાણે યોગી ચોક રૂટની સિટી બસ નંબર 403 પૂણાગામ સીતાનગર ચોકડી પાસેથી પસાર થઈ રહી હતી. અચાનક એક અર્ધનગ્ન યુવક ઘસી આવ્યો. બસ આગળ ઊભી રહી બસને રોકી દેતા ડ્રાઈવરે બસ રોકી દેવાની ફરજ પડી. અવનવા ત્રાંગા કર્યા બાદ યુવક અર્ધનગ્ન હાલતમાં બસ આગળ રોડ પર જ સૂઈ ગયો હતો, જેના લીધે ટ્રાફિક જામ થયો છે. તમાશાને તેડું ન હોય તેમ અહીં મોટી સંખ્યામાં ટોળું ભેગું થયું. લોકોએ તેને હટાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે બેફામ વર્તન કરતો હોવાથી ટોળા પૈકી કોઈએ પોલીસને કોલ કરતા પૂણા પોલીસની પીસીઆર વાન ત્યાં ઘસી આવી હતી. ચિકાર પોલીસે આ શખ્સને ટીંગાટોળી કરી વાનમાં નાખી ટોળું વિખેરી ટ્રાફિકને ક્લિયર કર્યો. પોલીસ મથકે લેવાયેલા યુવકની પૂછપરછમાં તેનું નામ નયન રમેશ હિરપરા હોવાનું બહાર આવ્યું છે. નશામાં કૃત્ય કરવાનું તેણે પોલીસ સમક્ષ કબૂલ્યું છે. પોલીસે તેની વિરુદ્ધ નશો કરી હંગામો કરવા બદલ ગુન્હો નોંધી ધરપકડ કરી હતી. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.